શું તમે જાણો છો કે યોગ કરવાનો યોગ્ય સમય કયો છે? તો આજના વિડિયોમાં આપણે એ જ વિષય પર વાત કરીશું. તો ચાલો વિડિયો શરૂ કરીએ. યોગ કરવાથી ઘણા સ્વાસ્થ્ય લાભ મળે છે. જો તમે આજના વ્યસ્ત જીવનમાં પોતાને સ્વસ્થ રાખવા માંગતા હો, તો યોગથી સારો કોઈ વિકલ્પ ન હોઈ શકે. સંશોધનમાં જાણવા મળ્યું છે અને મોટા ભાગના લોકો માને છે કે યોગ કરવાનો શ્રેષ્ઠ સમય સવારનો છે, કારણ કે સવારે યોગ કરવાથી સ્નાયુઓની શક્તિમાં સુધારો થાય છે, તેમજ રક્ત પરિભ્રમણમાં પણ સુધારો થાય છે, પાચનમાં પણ સુધારો થાય છે. તેમજ સવારનો યોગ શરીરમાં દુખાવો અને અકળન ઘટાડવામાં મદદ કરે છે અને સૌથી અગત્યનું, તે હોર્મોન્સને પણ સંતુલિત કરે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.